હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશથી બ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારે તો જો શું કરો,
દાળ ઢોકળી કરતી હે.
દાળ ઢોકળી.
હા, અત્યારે છોડીઓ ખાઈ નહીં એમ કે હાથ વહેલી કરી નાખી, આખો દી ખાધા કરે કે.
હા, જો સરસ મજાની કે દાળ ઢોકળી કરી નાખી છે.
હા, બટેટાનું શાક કરી નાખ્યું.
હા હા, બટેટાનું શાક કરી નાખ્યું, એવું બધું બનાવ્યું.
હા, ને બેનને ભાઈ વી ગયા છે બાજરી વાઢવા.
બાજરી વાટવા?
હા, બાજરી વાઢવા ગયા બેન ભાઈ, કે હું આ ઘરનું કામ કરું.
હા, આજ બાજરી વાટવા જવાનું. હા, કંઈક એવું છે એમ ને.
જય માતાજી, બાપા સીતારામ, બધી ફેમિલીને. તું એ જા,
હા, તો આજે છે કે ભાઈ ને બેન ને ગયા છે બાજરી વાટવા.
તું એ જા એમ તો ભાઈ જવું જ પડે ને,
મારે ને આવવાનું, મને આમ વાટવાની મજા જ ન આવે. બસ તડકો લાગે બહુ.
જવું પડશે, જવું પડશે.
નહીં નહીં, મારે ને જવું.
તો કાંઈ તારે દાડકી મૂકી દે.
હા, યા છો એના ફેમિલી એ બેન ભાઈ કે વીએ ગયા છે વહેલા, અને મારે છે કે અમારે ફૂઈને ને બેનને બધા લઈને જવાનું છે કે એટલા માટે આપણે થોડુંક મોડું જવાનું છે. મારે ફઈને ને બેનને ને બધાને લઈને પછી આપણે જવાનું છે ડાયરેક્ટ માલમાં. ને ભાઈ બેન એ તો બધા વીએ ગયા છે. ફેમિલી તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ માલમાં. ને માલમાં છે જો 1 2 3 3 આડા કેરા હતા કે બધા જો વટાઈ ગયા છે. અહીં જો બધા છે કે ઊભા ઊભા કેરા લઈ લીધા છે વાટવાના. અમાર ફૂઈ ને અમાર ગોદી બેન, અમાર બેન.
હા ભાઈ, તને વાઢ આવે એટલે વાઢી નાખી.
હાલો હાલો વાટી રાખો, હાલો. હા, પહેલાં તો પૂરું કરવાનું છે,
આપણે વાઢી છે એમ પણ તમારે વાઢવાનું છે.
બહુ સારી કઠણ લાગે કાં
આપણે ને વાટવાનું, આપણે ફાવે નહીં વાટતા.
ન ફાવે શીખવાડી દે.
ખાતા ફાવે, બાજરા રોટલો ભાવે, ત્યાં વાઢો ત્યાં રોટલો મળે, ત્યાં મળે ને.
હમ હા, એ મળે. આ બધા વાટે તો છે, મારે શું વાટવું એમાં?
ત્યાં ઉકળશે ઘડીકમાં. હું તો નનકો છું કે નહીં ભાઈ, નનકા હોય ખાવાને જ હતું.
તો હું તો નનકો છું. આજે જોવે બટકો રોટલો જોવે ના ખાવા.
એ બટકો પણ આ વાઢવી પછી મળે ને.
આજે તમે વાટો છો એમાં નહીં હાલે.
નહીં તો હોય કે નહીં, તે મારે શું વાટવું કે નહીં બધા
હા હા, તો મારે શું વાટવું હવે?
આગળ બધાને તડકો લાગશે.
હા, અત્યારે કે થોડીક વાર ટાટો પડે ત્યાં સુધી વાટી લઈને કે પછી હે કે 11 12 વાગશે કે ત્યાં તડકો ફૂલ થવાનો હે. ત્યાં સુધી કાં સુધી નીકળી એનું કંઈ નક્કી નહીં. હજી જો આયલી શરૂ કર્યું છે, હવે વાટવા મળી બધા થોડીક વાર, પછી તડકાના પોળા ખાઈ લેવું.
ફેમિલી ક્યાં ના કે બધા બાજરી વાળતા તો અત્યારે કે સા બનાવી એવા છે ને 10-11 જેવો સમય થઈ ગયો છે. બધા જો સા પીવા બેસી ગયા છે. તો અમારા મોટા ભાઈ આવ્યો બાજરી વટાવ. કા
હા ભાઈ, આવ્યા બાજરી વાટવા.
કેવી છે બાજરી?
બાજરી હારી છે પણ કઠણ છે રાડા.
કઠણ છે રાડા?
હા, બાજરી હારા છે ડુંડા.
હા તો સારું. જો અમારા રાજુભાઈ ને કા રાજુભાઈ કેમ છે બાજરી?
હા, બાજરી હારી હો.
શાંતિ શાંતિ.
તો સારું. હા
તાર મોટા બાન કેની કે એ બાજરી કઠણ છે ને રોટલો પોસો થાય કેની.
હા, રોટલો પોસો થાય, બાજરી થોડી કઠણ લાગશે.
હા કઠણ લાગશે.
હા ભાઈ, રોટલો ખાવાની મજા આવશે.
શાંતિ ખડ વધારે દીધું બાજરી.
હમ નેદું હોય એલા ભાઈ,
નેદું જ નહીં તે. હા, નેદેલું છે આમાં.
એ પાછું ખડ ઉગી ગયું એટલું એટલું બધું નેદું તો એ જો કેટલું ખડ થઈ ગયું જો.
ને દાની કે તો બાજરી નો હારી થાય એમ કે હે શાંતિ. નેજી તો બાજરી નો હારી થાય એમ કે ની.
નેજી તો બાજરી નો સારી થાય વધારે, એટલે જો નેદું નહીં કે એટલે સારી બાજરી છે. તો જો મસ્ત મજા ને કે ચા આવી ગયો. હાલો બધા ચા પીવા નાસ્તો કરો. જો એટલે તો પૂગી ગયો ને, હવે એટલું બાકી છે. એ બધા જો લીમડા નીચે પૂગી ગયા છે. હવે બપોર કરી લઈ. એમને અત્યારે છે કે સરસ મજા જો બટેટાનું શાક બની ગયેલું છે.
ના, નો જવાનું બા.
જો એ સાથમાં છે કે છાશ, પછી રોટલા. ફેમિલી તો બધા કે બપોર કરવા આવેલા હતા, થોડીક વાર આરામ કરી લીધો ને અત્યારે વાગી રહ્યા છે 2 અને અત્યારે કે પાછા બધા કામે લાગી ગયા છે. એટલે પાછું શરૂ કરી દીધું છે. ત્યાં પાછું કે અહીં ત્રણ સા વધે છે, એ ત્રણ લઈને કે ઠેઠ ઠેઠ પુગાડવાના બધી વાઢવાની છે. ને બીજા બે જવા અધૂરા બધા તો લાગી ગયા. ત્યાંથી વાંહે હું છું, હવે હું જાઉં થોડીક વાર. હવે આવ્યા પછી કામ તો કરવાનું તો અહીં હવે ક્યારે નીકળે એનું કાંઈ નક્કી નથી. તો હવે કે થોડીક વાર વાટવા લાગી જાય. તો ફેમિલી ક્યાંના બધા કે બાજરી વાટતા હતો, અત્યારે કે આપણે કમ્પ્લીટ બાજરી બધી વઢાઈ ગઈ છે. જો હા, એક વીકેન્ડ બાજરી વાટ નાખી છે. અત્યારના વાગી રહ્યા છે 4, તે સવારના 7:30ની વાત છે. તે 4 વાગે બધી આપણે કમ્પ્લીટ થઈ કે બાજરી વઢાઈ ગઈ છે. અત્યારે જો મોટભાઈ ખડ લે છે. ખડું. હા હા, જો ફેમિલી ઓળખે નેદવામાં થોડી ભૂલ પડી ગઈ, એમાં તો કેટલું બધું ખડ થઈ ગયું. જો ઠેર સુધી છે કે ખડમાં લીધા આ બધી બાજરી વાટી. જો પણ અમારે ફૂઈએ ખડ વાઢવા મીઠા કાં ફૂઈ?
તો ભાઈ એને ખડ વાટવા મળ્યા બટા.
હા, બહુ પણ હાલ ખડ થઈ ગયું.
કેટલું ખડ છે ભણા, તો આ વાડવું ન પડે. હા, કેટલું
બહુ. બાકી જો અમારા મોટા બા ગોદી બેન ને બધા જો ખડ લે છે. હવે બાજરી વટાઈ ગઈ એટલે ખડ લે છે ને બેન ગયા છે હવે સા બનાવવા. એ ઘેરે ભાગવું, આ ખડ ને વાઢવા રહેવાનું.
તો ભાઈ પછી આમાં થોડું ખડ વાટ લાગે આવે બટા. સાયર હોય ને બાજરી પડી ને
હા, આજે તો કમલી બાજરી તો વટાઈ ગઈ પણ લણવાની નથી,
લણવાનું બાકી છે.
બાકી છે.
તો
હવે એને 2 દી પછી લણવાની ને.
હા, બે દી પછી લણવાની તો સુકાઈ જાય ને ડુંડા.
ડુંડા હુકાય, આ ડુંડા રાખે અને હુકાવા દેવા પડે. જો જો આવા બધા ડુંડા હે ભરાઈ ગયેલા. જો આખા આખા જો આને હે કે હુકાવા દેવી પડે 2 દી. જો આ લીલી હોય કે ત્યાં સુધી, નકર હે કે હલરમાં હાલ એની હેરખા દાણા ન નીકળે. એટલે હે કે 2 દી હુકાવા દેવું, પછી લણશું, પછી હલરમાં નીકળશે. ત્યાં સુધી હલરમાં ન નીકળે, એ લીલું પડે કે એટલા માટે 2 દી પાથરા હે કે એમને પીડ્યા રહે. લણાઈ જાય પછી પૂલા વળશે. બની ગયો સા?
બની જો આગળ પીએ લઈશું.
પી લેહો. બધા જો પવનના બેસી ગયા છે હવે. જો કામ પૂરું થઈ ગયું, પણ વાડીમાં હોય કે એટલે સા તો બનાવવો જ પડે. હવે તો કોઈ મજા ન આવે.
તારો ટાઈમ થઈ ગયો ને ભાઈ,
પણ કામ તો પૂરું થઈ ગયું, ઘેર વી ગયા તોય હાલે.
ઘેરે જઈને ચા પીવા ને આ બધા ઘેરે આવે ચા પીવા, તો પછી એટલા હાટું ત્યાં પાઈ દઈ ને પછી ઉપાધિ નહીં, નકર ઘેરે આવે.
હા નહીં, હા
તડકાને સોડા લેવા આવવી પડે, પણ આ સાવ બકાડી દે એટલે હાલે.
પણ અહીંયા આગું પડે એલા ભાઈ,
આખો કાંઈ ન પડે, અહીંયા જ છે દુકાન.
2 કિલોમીટર જવું પડે.
કેટલી ગરમી છે કેમ દાદુ?
તો ગાડી લઈને હું વાર લાગે?
એમની દીકરા તારું કામ થઈ ગયું એટલે
એ નહીં હવે લણવા આવો કે એવા સોડા લઈ આવશો આપણે.
સોડા.
આથી એમ.
હા
એમની દીકરા તારું કામ થઈ ગયું તે સા ન તો પાવો.
પાવો હતી ને કાં ના ભરી ને પાયો
હા, પાછા લણવાય નહીં આવે બાજરીના પાથરા.
આવજો ત્યાં તો સોડા પાવાની છે.
તો વાંધો
હા તો ફેમિલી આપણા માલનું કામ છે કે કમ્પ્લીટ થઈ ગયું છે. બાજરી વાઢવાનું હતું એ કામ કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે અમે જાય છે ઘરે ને અત્યારના વાગી રહ્યા છે 5. હાલો બેન તૈયાર?
તૈયાર હો ભાઈ.
એક જો ગાંઠ કરી લીધી છે માલને નીરવા.
હા, માલ હાટ લેવી પડે ભાઈ.
લેવી જ પડે. આ હેઠ હતો ને એ વાઢ લીધું ને એને ગાંઠી કરી લીધી છે. બધા તો વૈયા ગયા છે, હવે અમે બે પર છે તો હવે વૈયા રહી ઘેરે ને આ તો હવે બે દી હુકાશે, પછી ત્રીજે દી આપણે લણવા આવવાનું છે, ત્યારે પાછું માલમાં આવવું પડશે. તો હવે કે ઘરે જઈ એમને તો અત્યારે છે કે સરસ મજા જો રીંગણા બટેટા રીંગો રસો, તો એટલું સરસ મજાનું શાક બની ગયું આજે રસાવાળું. પણ કાંઈ કોરવે હાલ કે રસાવાળું હોય એ સાથમાં છાશ મેગી રોટલા ને રોટલી તો બધા વાળું કરો બેસી ગયું. ખાઈ લીધું?
ખાઈ લીધું.
આજ આવડે ને એટલી ભૂખ લાગી ગઈ ને ફેમિલી, હું ભેંસ દોવા ગયો ને તો આવડે ખાઈ લીધું. બોલો હે
તારા ભાઈ નિરાંતે બધું કરવાનું હોય તો પછી અમારે થોડું વાટે રહ્યા હતા.
કે ભાઈ ભેંસ દોઈ વિના થોડું મારે ખવાય.
તો અહીંયા આવ્યો ને પછી મેં ખાઈ લીધું. તો અહીં બેઠો પછી ઘડીક વાર આમ કેમેરો કરો આમ કેરો કરો તો હું ખાઈ લઉં.
ઝડપ એવી ને મોટ ભાઈની, મોટ ભાઈ ઝડપ એવી રહી કે એટલે ખાઈ લે.
બરાબર છે. હા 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 એટલે ખાઈ લે.
હમ કઈ તમારા વાટે થોડા રહી?
હું
હમ કઈ તમારા વાટે થોડા રહી?
રેવું પડે લે,
હું કામ રહી?
દૂધ ખાવું હોય તો
હું મનને દુઃખ ભાવતું.
મેં ભાવતું.
નહીં.
એમ કોઈ ન ખાતા કા.
હા.
હા નો ખાતો હો હવે.
વો વો નહીં ખાઈ.
હા દૂધ ખાલી મારે ને મારે બાને જ ખાવાનું ખબર.
ગુડી બેન,
હા.
હા તો એ મેં જો આ સાય કે મસ્ત હતી કે સાય લઈ લીધી, દૂધે ને લીધું.
ગુડી બેન મેગી ખાઈ.
હે ગુડી કોઈ મેગી બનાવી તો એટલે મેગી હે મેગી રે બનાવતા આવડે ને તો બનાવીને ખાઈ લે.
હમ. સાનવી. પૂરો દો ભાઈ અરુણ બસ.
આ કે આજ આખો દી બે બેનો ઘેરે જ કે એટલે ફેમિલી તો આપણે વાળો કરીને હે કે આવી ગયા છે ડાયરેક્ટ ખાટલે ને. આ છે કે બહુ ઊંઘ આવે છે, કેમ કે હવાના હે કે કામ એવું કરતા તો આ ડૂકી બહુ ગયા છે, બહુ થાકી ગયા છે. એમ દાદા દાદા વાઢો નહીં કે એટલે જો હાથમાં સોલા ને એવું બધું બહુ પડી જાય ને હાથે બોલતા હોય દાતર પકડેલો એટલે આ છે કે નીંદરે બહુ આવે છે. તો આપણે આજનો વ્લોગ અહીંયા સુધી જ રાખી દે ને આશા રાખી તમને અમારા આ વ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મળીએ એક નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.